અને આ જીગો છે ખીજવે છે એને આડવાના એવા એ કરી નાખવાની, બધીને જ આવવા દેવાની. ત્યાં સુધી શોખ હોય, મતલબ જે જુવાણ હોય ત્યાં સુધી સાચવે. વરસી જાય તો સારું લાગે છે, વરસી જાય એવું. ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જાઓ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે અને પાંજરાપોરમાં પણ અહીંયા જે માંદાવાળો વાડો છે એમાંથી. તો અહીંયા આવીને આપણે બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ છે નહીં. જે પથારીના ઢોર ઉથલી ગયા હતા બધાને પાવડર નખાઈ ગયો છે, એકદમ ઓકે રિપોર્ટ. બાકી વાડાની અંદર જો નીણનું કામ ને બધું થઈ ગયું છે. હવે થોડી વારની અંદર જ ઢોરા અંદર આવશે અને નીણ ખાઈ લે પછી જે આપણું કામ છે રેગ્યુલરી કરશું. અને જે મેં તમને કાલે વાત કરી હતી કે આપણી મીરા છે એ દેશી આંખે ફરી ગઈ છે, તો હવે એમાં થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી, કારણ કે ગોવાળે આપણે મીરા કીધું હતું અને હતી ખરેખર પાંડે આપણી. કારણ કે ગોવાળને એ ખબર નથી કે નામ શું છે, એને ઓછું ધ્યાન હોય ને એટલે ના ખબર હોય. તો એ પાંડે હતી તો એને આજ સવારના છે એને દવા મૂકીને ઓકે કરી નાખ્યું છે. હવે વળી છે એ રિપીટ થશે ત્યારે વળી આપણે એને બીજદાન કરી નાખશું, કારણ કે શું છે દેશી આંખે ફરે એનો કોઈ મતલબ નહીં એટલા માટે. પણ આમ મીરા હતી નહીં, હતી પાંડે, પણ આપણે શું મીરા બે એક દિવસથી ડિસ્ચાર્જ કરતી હતી એટલે આપણે એવું હતું કે મીરા, એણે મીરા જ કીધું હતું, એવું નહોતું કે આપણે મિસ્ટેક થઈ, એણે મીરા જ કીધું હતું એટલા માટે છે આપણે એમ કે મીરા હશે હીટમાં, પણ એવું નહોતું, પાંડે હતી. તો એ બધું કામ એકદમ ઓકે થઈ ગયું. અને બાકી હવે છે થોડી વાર આપણે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, ત્યાં સુધી અહીંયા ઢોર આવી જાય, નીણ ખાઈ લે પછી આપણું કામ ચાલુ કરશું. તો આપણે વાડાની અંદર બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને આજે તો કામ જેટલું હતું કે કાંઈ વીડિયો બનાવવાનો સમય જ ના મળ્યો. અત્યારે બપોરના લગભગ સાડા બાર જેવું થઈ ગયું છે ને હવે આપણે ઘરે જમવા જવાનો સમય થઈ ગયો છે. બાકી વાડાની અંદર છે આપણે જે એક જે વાયરમાં ફસાઈ ગયેલ ગાય આવી હતી હમણાં બે દિવસ પહેલાં, જેને રાતે ટ્રીટમેન્ટ આપી હતી એને ડ્રેસિંગ કરી નાખ્યું છે. એના સિવાય જે કાંઈ ડ્રેસિંગનું કામ હતું એ બધું ઓકે કરી નાખ્યું. અને જે ઓપરેશનવાળી ગાયો હતી બધાને ટિંચર આયોડિન નાખી દીધું છે. અને અહીંયા માંદાવાળા વાડામાં બધું કામ આપણે ઓકે કરી નાખ્યું હતું. અને ત્યારે તમને કાંઈ બતાવાયું નહીં એટલે અત્યારે વીડિયો ચાલુ કર્યો છે. અને હવે જાય છે આપણે આપણી ગૌશાળાએ, ગૌશાળાએ જઈને પછી જોઈએ. તો આપણે પાંજરા પરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જો પોપટ બારે છે અને આ જીગો છે ખીજવે છે એને. હજી જા તો બાજુમાં જા જા, હવે હું એમ ધાન ત્યાં કરે છે. એ ના ના કાંઈ દોડીને ભાગી જવાનું હે. ના ના નહીં મારતો એલા. <laughs> એ તો પછી તું એમ કરે તો પછી હું તો કરે નહીં. બાકી જો આ વાળાની અંદર એ જીટી જેના એ જ. કોને કેમ છે હર્ષદ? હવે ભેરવી ધાવી હતી હવારે, ભેરવીને કાલે દવા કરી નાખી, એ પાઈ હતી એટલે અત્યારે બરાબર થઈ ગઈ. નહીંતર કાલે છે થોડીક તકલીફ હતી. અને હવે જાય પાછળના વાડામાં, ત્યાં પણ બધા એમાં જ ઊભા છે એટલે નીણ લગભગ બાકી છે નાખવાની.
એવું પાણી ભરાય છે. અને બાકી તો પાંડે તો આજે અડાવી દીધી, સવારના દવા મૂકી દીધી હતી અને આડી ગઈ પાછી. બાકી રામ પરી કોયલ બધા મસ્ત રીતે બેઠા છે અહીંયા. પણ હવે તો વરસાદની રાહે છે, કારણ કે ગરમી છે, વાત છોડી દો એવી, અને વરસાદ વગર છે એ ખડ ને બધું તકલીફ વાળું છે. એટલે કહે છે કે કાલે થઈ જાય, પણ હવે થઈ જાય તો સારું, નહીં તો હવે બીજું તો શું કરી શકશું આપણે તો. બાકી જો વરસાદ ન થાય ને તો આ બધા નિભાવવા એ મુશ્કેલ થઈ જાય. બધી સસ્તા ઢોર મળવા મળે જો વરસાદ ન થાય, નબળું વરસ હોય ને તો અહીંયા કચ્છમાં. હા હા, અંદર પૂરી, હા અંદર પૂરી નાખ્યો. કાં શું કરે એમ તો પછી તું ખીજાવ પછી તો એમ જ કરે ને. રેવા દે રેવા. નીણ નખાઈ ગઈ હશે પાછળ? શું નાખ્યું તું? અને હવે
સવારમાં કટી નાખી હતી.
ઠીક, સવારમાં કટી નાખી દીધી, અત્યારે ઝાડ નાખી દીધું, એ તો બધું થઈ ગયું ઓકે. અને અત્યારે પાણી આવ્યું છે તો ભરાવાનું કામ ચાલુ છે. અને બાકી તો બીજું કાંઈ છે નહીં નવું. હે પાણી નહીં આવ્યું તો ટાંકામાંથી ભરાય છે.
હા
તો પાણીનો વારો નથી આજ? પાણીનો આજે વારો છે, પણ હજી પાણી આવ્યું નથી, લેટ થયું છે ઘણું. તો હવાડા ભરવા માટે જ મોટર ચાલુ હતી તો હવાડો ભરાઈ ગયો છે. પાણી નથી આવ્યું, પણ એમ જ આપણે જે અહીંયા સ્ટોક છે ને એમાંથી જ ભર્યો છે. અંદર આવું છે જીગા તારે?
ઓ આવી આવી હાલો.
હાલો હાલો.
માર છે
એ ના ના મારે કોણ.
હે સર, સહી નહીં, સહી જ ગઈ દેખી.
હા
બાવા સામે કયું કાપી નાખ્યું?
બધા બેઠા હે ને ઊભા હે ને એવું છે. જો બે વાર નીણ થઈ ગઈ છે એટલે અત્યારે હવે કાંઈ નીણ કરવાની નથી, હવે છે સીધા સાંજે. બાકી જો વરસાદની વાટે છે, બાકી જો વરસાદ આવે ને એટલે ધીમે ધીમે બધીને આડવાના એવા એ કરી નાખવાની, બધીને જ આવવા દેવાની છે, પારેથી લઈને બધી ધીમે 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 બધી અડાવવાની છે. પણ વરસાદ થઈ જાય ને થોડો વગડામાં ખડ થઈ જાય ને પછી. અને આપણા બધા વિડીયોની અંદર છે ઘણી બધી કોમેન્ટો આવે છે વાછડા લેવા છે કે જે બળદ બનાવવા માટે, ખાસ કરીને આપણા વિસ્તારમાં જે કાઠિયાવાડમાંથી. તો વાછડા તો અહીંયા શું છે કે કાંકરેજ ગાયો એટલે ઘણા બધા મળી જાય, પણ એ તમારે શું તમારી રીતે ગોતી લેવાનું, કારણ કે આપણે ચીંધીએ નહીં. કારણ કે કાઠિયાવાડના માણસો છે ઘણા બધાને વાછડાનો ખૂબ શોખ હોય, એ હું એ સમજુ છું ખૂબ શોખ હોય, પણ જ્યારે ગઢપણ આવે, બળદ મોટો થઈ જાય ને એવું બધું હોય ત્યારે છે છૂટા મૂકી દે, એ પણ આપણે ત્યાં જ વધારે છે. ઘણા બધા માણસો સારા હોય છે કે જે બળદની છે એ જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી સેવા કરે, પણ એ બહુ ઓછા હોય, ઘણા ન હોય. બાકી તો કાઠિયાવાડમાં જ છે બળદ આશ્રમને ઘણા બધા થઈ ગયા છે, એટલા માટે બળદનો શોખ હોય, પણ જ્યાં સુધી જુવાન હોય, વ્યવસ્થિત હાલી શકતા હોય. બાકી એમ થાય કે હવે છે એની અવસ્થા થવા આવી છે એટલે બે એક વર્ષ બે પાંચ વર્ષની વાર હોય ને ત્યાં જ વેચી નાખે, એવું ઘણું બને. અને બળદને છે ખાસ કરીને જ્યારે છે ગઢપણ હોય ત્યારે છે એને સેવાની જરૂર હોય ને ત્યારે જ છે માણસો મૂકી દે, તો એટલા માટે જ છે આપણે કોઈને ચીંધીએ નહીં. જેને લેવા હોય ને અહીંયા મળી જાય, તમારી રીતે ગોતીને લઈ લેવાના. આપણે કોઈ દી કોઈને આંગળી નથી ચીંધીએ કે અહીંયા બળદ મળે છે, બરાબર? એટલા માટે જ ક્યારેય છે એનો હું કોઈને જવાબ નથી દેતો, કોઈને કંઈ કોન્ટેક નથી આપતો. ન આપવાનું કારણ એ જ કે બળદ છે જ્યાં સુધી શોખ હોય, મતલબ જે જુવાન હોય ત્યાં સુધી સાચવે ને પછી રખડતા મૂકી દે. અને અહીંયા જ છે ઘણા બધા બળદ પછી કાઠિયાવાડમાંથી ફરી અહીંયા આવે છે, પાંજરાપુરમાં ઘણા બળદ છે, એટલા માટે આપણે કોઈને ના ચીંધીએ, ક્યારેય ચીંધશું નહીં, એટલે કોમેન્ટ નહીં કરવાની બળદ માટેની, બરાબર ને જીગા? તો બસ, બાકી હવે બીજું કાંઈ કામ અહીંયા છે નહીં, બધું કામ ઓકે થઈ ગયું, પાણી ભરાઈ ગયું છે, તો હવે જાશું ઘરે જમવા. તો આપણે આપણી ગૌશાળાએ પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમી અને ફરી પાંજરાપુર આવી ગયા હતા, પણ અહીંયા કાંઈ નવો કેસ હતો ને એટલે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે જોઈ શકો છો થોડુંક વરસાદ જેવું વાતાવરણ થયું છે અને છાંટાય આવે છે, પણ એટલું જે આવે એવું દેખાતું નહીં, પણ ગરમી એમ કહે છે કે વરસાદ આવી જશે, તો જોઈએ શું થાય છે. અને અત્યારે આપણે જાય છે ગામમાં એક ગાયની દવા કરવા માટે, કંઈક તકલીફ છે ગાયને, તો ઓફિસમાં ફોન આવ્યો હતો, તો ચાલો જાય અને એની દવા કરીએ. તો આપણે જે ગામમાં દવા કરવા માટે ગયા હતા ત્યાંથી વળી આવ્યા છે અને અત્યારે છ વાગ્યા છે સાંજના, અને માહોલ જો એકદમ વરસાદનો, કોક કોક છાંટા આવે છે, પણ હવે જોઈએ છે વરસી પડે છે કે નહીં. હોય બોલો ને. હા હા, તો પવન ઉપડ્યો છે અને ધીમો ધીમો વરસાદ એ ચાલુ થયો છે અને વરસી જાય તો સારું લાગે છે, વરસી જાય એવું. તો હવે જાય આપણે ફટાફટ આપણી ગૌશાળાએ. તો આપણે પાંજરાપુરથી ખાલી અહીંયા આપણી ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જો ચાલુ થઈ ગયો છે વાતાવરણ, એકદમ ઠંડુ થઈ ગયું છે, ગાયની મજા આવતી હશે, પણ અહીંયા પુરાઈ ગઈ છે. પાછળના વાડામાં છે ને એને મોજ આવતી હશે બાકી વરસાદમાં પલળવાની. બાકી જો અહીંયા છે એ પાંડે દોવાઈ ગઈ છે, જાનકી દોવાઈ ગઈ છે, અને આ બધી ગાયો હજી બાકી છે, તો એ બધું દોવાનું કામ છે એ કરીએ. વરસાદ થોડોક હરવો પડે ને, ખાણ બનાવવાનું બાકી છે ને, ખાણ બનાવવાના છે, તો એ બધું કામ કરીએ. તો મિત્રો લગભગ કલાક એક જેવું થયું છે ને, હજી ધીમો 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 વરસાદ ચાલુ જ છે. લાસ્ટમાં મેં તમને જ્યારે બતાવ્યું ત્યારે છે થોડો વરસાદની ગતિ વધારે હતી, હવે છે નોર્મલ થઈ ગઈ છે. ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદ છે અને ચાલુ વરસાદમાં જ આપણે ખાણ બનાવ્યા હતા અને બધી ગાયોને ખવડાવી લીધા છે. અત્યારે ગાયો છે એ ખાણ ખાઈને ઊભી છે, અમુક છે આ જો પોપટને બાકી છે, બાકી લગભગ એ છે એ ખાણ ખાઈ લીધા છે. અને હવે બાકી રહ્યું છે ખાલી એક જ નીણ કરવાનું. અને નીણમાં આપણે છે રોજ મવડી લઈ આવે ને ત્યાં હમણાં હું લેવા ગયો હતો, પણ હવે વરસાદને કારણે ભાઈએ વાઢી નથી, નહીંતર આજે છે હું વધારે લઈ અને બધાને છે લીલી મવડી જ ખવડાવત, પણ હવે એણે તો હંચોડી વાઢી જ નથી, એટલા માટે છે હવે આપણે સૂકી નીણ કાંઈ પણ કરવી પડશે. તો હવે હર્ષદ ગયો છે દૂધ દેવા માટે, તો એ દૂધ દઈને આવે પછી હવે વિચારીએ કે શું નાખવું છે, કટ્ટી નાખવી છે કે જાર નાખવી છે, ગોવાત્રી નાખવી, જે નાખવું, લગભગ તો જાર જ નાખવાનું થશે, કારણ કે ફટાફટ છે નીણ થઈ જાય અને ધીમો ધીમો વરસાદ છે ત્યાં એ ખાય લે એટલા માટે. તો હવે જોઈએ છે શું નીણ નાખવાનું થાય. અને બાકી બધું કામ ઓકે થઈ ગયું છે, બસ આ નીણ એક રહી છે તો એનું જોઈએ આગળ. તો હર્ષદ દૂધ દઈને આવી ગયો હતો અને દૂધ દઈને હર્ષદ આવ્યો ને ત્યારે છે ગામમાંથી જાર લઈ આવ્યો હતો, લીલી જાર. તો પાછળના વાડામાં છે એ ત્રણ મણ લીલી જાર નાખી દીધી અને અહીંયા તો જો અવાજ આવે છે, અહીંયા બધાને છે સૂકી જાર નાખી છે તો બધા ખાવા માંડ્યા છે. અત્યારે શું લાઇટ નથી ને એટલે ઘણું અંધારું છે. બાકી અહીંયા જો નજીકથી તમને બતાવું, પોપટને જો બધાને સૂકી જાર નાખીને તો બધા ખાવા માંડ્યા છે. અહીંયા શું છે કે અહીંયા ગમાણની આપણે વ્યવસ્થા છે ને એટલે આમ ગમાણની વ્યવસ્થા પાછળ છે, પણ વરસાદ જો આવી જાય તો વળી ચરો બધો બગડે. અહીંયા લીલો ચરો હોય તો બધું ખાઈ જાય, તો ત્યાં નાખી દીધો. પણ અત્યારે તો વરસાદ રહી ગયો છે એટલે હવે લાગતું નથી આવે એવો, કારણ કે અહીંયા શું છે કે દેખાય એવું કે હમણાં પાંચ ઇંચ ભેગો પડશે ને પડે ખાલી અડધો ઇંચ, એવું છે બધું કામકાજ. તો અત્યારે પણ ખાલી ખડ પાણી પીએ ને એટલો વરસાદ થઈ ગયો છે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, બધું કામ આપણે ઓકે કરી નાખ્યું છે. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.